કે એક જગ્યાએ એની ઘરવાળી ધૂણતી હતી, ઘણા માણસ બેઠા હતા, જટિયા મોકળા મૂકીને ડાળ ડોળા કાઢીને ધમધમાટીને ધૂણતી હતી. એટલે બાજુવાળા એના ધણીને કીધું, ઉઠ ઉઠ, આ ક્યાં તારી ઘરવાળી છે? સાક્ષાત માતાજી છે, ઉઠ ભૂરકા પગે લાગ. ઉઠ્યો, ઉઠીને પગે લાગ્યો. માંગ માંગ દીકરા માંગ, તને પ્રસન્ન થઈ છો, તું ભોળો છો મને ખબર છે, માંગી લે દીકરા. બોલ્યો કે માં મને ખબર છે તમે કંઈક ફરસા પૂર્યા છે, ઘણાના દખ ભાંગ્યા છે, મારી હું માંગુ મને ખબર છે, વસન દ્યો તો વાત કરું તો માંગુ. કે દાદા દીકરા મારું વસન છે, કે માંગ તો છૂટા છેડા દ્યો, મારે બીજું કાંઈ જોતું નથી. ચા પાણી આવ્યો છે. સદગુરુ મહારાજની જય.